બાજરી વાત કે ખબર પડે કે ના તને?
પછી શું કીધું કે નેચડા કટકામ છે, નેચડા કટકામાં ફળ્યો ભી હોય તો.
હા રે, આવડી મોટી ના દેખાતી, તારાથી તો ઊંચી હે.
અક્કલ નથી રે, બક્કલ નથી રે, બાદરી આઈ વાઢવા રે, પણ મૂળા મોય અક્કલ નથી રે.
હશે ક્યાં ખાઈ ઉપર પડે, ખાઈ ખાઈ વણાઈ જઈએ. બસ તગારામ હું લે ખાવા પોયલો ખાલે. તમે તો છેટો રહો, છેટો રહો કે તે દંતાળો તો ભાગશો પરો નવો નવો આવ્યો ને. તાચમાં તાચ ઓમ રે ખાઈ તાણ. આ એક મેલું તો હમણાં જે બે થઈ જાય. નોખું પડે, ગરમી પડે, જોજો. હા, પેલે બાજરી વાઢવા આવી છે, તો જાવું શું કરવું? બાધું મારે એકલા ભોળો પડ્યું.
એકલો એકલો શેતાન જવું પડે એમ છે, કોઈ હાથ દેવા વાળું નહીં.
એ મૂળા
ઓહો ખેતર
ચડ્યા ચડ્યા,
જાઓ જો ખેતરમાં.
ઉભા તો રહો.
શું સપણ ખેતરમાં કોણ પડ્યું લ્યા?
શેતમ તો કોમ રે કોમ તો અમારે પડ્યું હે, ખરો તો જઈએ.
બોલો ચો જવું હોય
પૈસા પૈસા થઈ રહ્યા, કોઈ ગોઠવો કે કોમ
તે બાજરી વાઢવા હેડો પર મારા હાથી છે, તમે બાજરી વાઢવાની છે મારે.
એવું તો કોણ કોમ કરે તડકાનું?
એમ તો જોર આવે પૈસા કમાવા, એમ જોર આવે બાજરી વાઢવી તો.
હડે હાલ તો નવરો તો મુએ હાથી તો આવો. હડો
લે ફરતા હેડજી તો જાતા ઈ
આ પેથીવાર તો જ્યાં દેખાતા રે હમણાંથી બધા.
શી ખબર પેથે કોઈ બાજરી વાઢવા મજૂર મળતા નહીં. નહીં
લેબુ લેબુ ને તો શીખા હમણાં બારમાં ચડ્યા ને બધા.
આપણે કઈ આઈડિયા કરવું, પૈસા જોવું કે પેથે મજૂર મળતો નહીં, બાજરી વાઢવા મજૂર ખોળાય.
હા પૈસા
આપણે બે કોમ કરીએ, પૈસા લઈએ પેથ્યા કંથી કે એડવાન્સ જોશી તાણા બાજરી વાટશો મેળ આવી જાય કે બસ તાણ.
હમ તો તો મજા આવી જાય, આવી જાય કે આપણો વાત તે બોલજો મત.
હા
પેથિયાર ક્ષેત્રોમાં છે એવું લાગે. આપણે ચૂપચાપ બે ત્રણ હેડ જઈએ તો ટોકો પાડીને બોલાવે ને તો આપણે જઈએ ને.
હા તો જાય ને કે હા લે
હા આપણે સારું લગાડવું પડે કે આપણે બે ગમે જેવા રે, પણ સારું લગાડું એટલું સારું.
એ વાત સાચી.
બરાબર આપણે આપણે ધૂનમાં હેડી જા.
હા લે
એ મજૂર મળતા નથી ને બાજરી વાઢવી પડે છે. એ ઉનાળાનો તડકો પડે છે ને માથું મારું ફાટી જાય છે. અરે આ બે લુખાડે જોઈ છે, બોલાવો તો ખરા, મારે બાર ફોલાય બાજરી વટાવું. એ હોભળો લ્યા.
હો પેથા
હા મુળા, શાંતિ શાંતિ.
શાંતિ
જો જો
ખેતરમાં તાણે
ખેતરમાં ઓમાં માર કોમ આવો તો ખરા.
શું કામ છે? સીધા લેડો આપણે મેળ પડી ગયો.
ફેર પડી જાય ને આપણે.
ઓકે
મુકો પેથ્યો હા આપણે જતો રહ્યો.
પેલા પૈસા માંગવાના, પેલા પેલા પૈસા લેવા પડશે, તાણે મેળ આવશે.
પેલા પૈસા
હા હા
મારી લે
તાણે આજુજી પેથા.
હા હા, આવો આવો મુળા.
હા, શું પેથા બોલ, શાંતિ?
એટલે આ રેજો, હું કરું છું
શું કરે એટલે ઢોરો પગો બેસીને તું?
પણ નોખું
ઓ આખો દાડો મથે જોઈ
ના માથે તો મારા કોણ કર્યા લે એવું છે કોઈ છે?
તો બહેરા ન મારતા તો ધ્યાન ન જોઈ તાણે.
હવે પણ એવી તો ખબર હતી.
ઓય શાંતિ.
હા આવો શાંતિ. તો ઓમ છો દાદા તમે?
હું દાદા ખેતરમાં તેતર કે મારે તારા હાથી આ ભૂખ દેડો તાણ.
હવે અને મારે કોમ હતું, બાજરી વાટવી.
શું કોમ હે? મારે જ વાઢવાનું પડી યાર.
પણ હું આવ્યો તમારી.
પંખો બંખો મેકો અમારા માટે બાજરીઓ કન તો વાટશો.
અલે આ પંખો એમ તો પેલો નવો એક કુલર નીકળ્યો કે એ લાવ્યો તમારા માટે તો ના
હમ તાણ મોટી મોટી વાતો કરી તાણે.
જો તેતર કરી રહ્યા રે.
કુલર આવ્યો તો બહેરું ન આવી ગયો આટલી કરે તમારે.
બહેરું તો એ તો હવે જે થયું ઠીક થયું. હેડો,
તાણે એટલા જા સોણ નોખવા વાળા આયા બહેરું નાઈ ગયો એટલે
એટલે તી જેમ બોલાવે અમને કહેજે પણ કે અમારે મોડું થાય પછી.
મારે બાજરી વાટવી પણ હેડો તો ખરા.
ઈ બર ભાઈ હું વાત કહું
હા
પણ હું તને વાત કહું કે પેલા પૈસાનું કે કે
પૈસાનું કહું પેલા આપણે થોડા હારા થઈ જાય ને આગળ.
આ તો પૈસાની તું વાત કરી.
તું હાલ એને તું બોલજે મત, હું વાત કરું તો.
પેથા તેતર.
હા,
શું કરવાનું તમારે?
બાજરી વાટવાની.
બાજરી વાઢીએ ખરા એક શરત ઉપર વાઢીએ અમે તો.
હા હું
પેલા થોડા એડવાન્સ આલવું પડે.
હા તેતર, આ વાત સાચી કરી તમે.
એડવાન્સ જોઈ તો લે, એડવાન્સ તો હાલે હું.
જોઈ લીધ છે બાજરી અમારે હુરેલી છે કે ઊભી છે કે આડી છે, વાઢી જ નાખશો અમે તમને.
હા બરાબર.
હવ
એટલે અમન ના વાટવા, બાજરી વાટવાની.
આ બાજરી વાળી હુરેલી છે ને તો અમને કોઈ ફરક પડતો ના બાજરીનો.
હા તે કેટલા જોશે?
હાલ તો કોઈ ને કેટલા મણમાં ઊભી બાજરી તમારે?
બે મણા જેવું છે.
બે મણાના ગણો કે બંચાન ત્રણ હજાર રૂપિયા થાય વાઢવાના વાઢવાના ખાલી
ત્રણ હજાર.
ખાલી વાઢીને છૂટા પાછા અમે હો કે.
અરે વાઢવી જ છે તારે, બીજું તો પછી અમે ઘણું કરજો.
હા એમ, હા તો વાઢીને છૂટા અમે
પંદરસો રૂપિયા લો પરા.
કેટલા?
એડવાન્સ.
પંદરસો
પંદરસો. પંદરસો પણ જોવું હવે જે કીધા પડ્યા હોય આલું. હાલ તો એટલા બધા પણ હોય.
ખીચામાં તમારે વીસ રૂપિયા પડ્યા હોય
તમે કેવું ઘેર આવ્યો તો તમને ઘેરથી વધારે આવે, પણ હોય તો હું ક્ષેત્રમાં તો શું કરા એટલા બધા લાવું?
પણ અમે ચો ખબર કે તમારે બાજરી વાઢવાની, અમે છે તો મેળ્યા હતા અમે તો.
તાણે
અલ્યા ચાર દાડથી રાડ્યો કરું,
એટલે પણ અમારા ઘરે એડો કરે કે મજૂર ખોળે બારે
બધા આખા ગામમાં ફરીને આવ્યો, પતવાય કોઈ નથી.
તાણે.
પણ આ તમારા જાતા ભાડા એટલે કીધું.
બાજરી પછી વાઢી પેલા પોણી પા પોણી પાઈ પોણી પા.
હા પાણી લાવો, તરત લાવું. બેહો લે, બેહો તો ખરા, પણ બેહો બેહો, પાણી લાવું.
હા
પાણી પીવો.
હા
હા મૂળાભાઈ ના
હા લે પીવો.
ઓછું ભરો કે ઓછું ભરો કે
એટલે એટલું તો પીવું પડે, ગરમી પડે.
ટાઢું ટાઢું ને પીદનો
હા ફ્રીજનું જ છે ને, ટાઢું જ છે ને.
માપે લઈ ગયું, ગરમી પડે.
કોણ તો તપેલો ધુઓ તડકાની કાળી મેશ કરીને શીકાળે
એટલે તમારે તપેલી પીવે કે પાણી પીવું હોય?
તપેલી એમ જેવી હે તડકાની તપેલી કાળે
એ કાળા તપેલી કાળી તાણ.
હવે સોનામાં પીવાનું કરો.
તાણે
હવે મળે પણ હવે નહીં મળે.
પણ આવી ગરમી તપેલી બહાર ન મુકાય.
બાયને પડી એટલે ગરમી તપી તપી કાળી થઈ ગઈ. હું કરું?
તમે સોયલર તમે તપી તપી કાળા થઈ ગયા તાણ.
હા થઈ આ મુએ તપી એવું જ છે કે તારે
ભાઈ તો પોણ બીજા આપણે જે કરવાનો કરીને બહાર મૂકો હેડજો ભાઈ. આપણે એડવાન્સ લે કરો ભાઈ, જોવા જાવું જાતા એ એડવાન્સ ચાલો રે પેલા.
પૈસા આલ દો.
એડવાન્સ જે પડ્યા હોય આલુ હો ભાઈ.
ઓવે એ ખીધા એડવાન્સ દસ રૂપિયા પડે, દસ રૂપિયા થોડું ચાલતા હશે.
જો પણ ઘણો હોય કેટલા છે કાઢું કહું તમને કે આટલા છે લઈ જાઓ પરા.
હા ગણો ગણો.
સો રૂપિયા.
એનથી તો શું થાય, એમાં બૂટે સો રૂપિયા ના આવતા.
હાલ આટલા જ લઈ જાઓ.
લા હળો
બીજા તારી ગામમાં મળશે ને કે તમને ના લેવું હો.
મુજે હવે લાવ દાંતડો હાલો લેડો હેડ જતો.
હા દાતર તો હાલું. એટલે તઈ બે જણા વાળશો?
હા
એટલે બે જણા હું તઈ વાતો કરો એટલે તઈ બે જણા બાજરી વાળશો.
હું સમજો તમે બે જણા વાળશો એટલે હું કેટલી વાઢી નો હશે તો તમારી ત્રણ મહિનામાં બાજરી શું હે મોટી તાણે કાળિયા તાર તો બાજરી મતલબ કે
એટલે શું સમજાય લે આપણા રે તા તો મૂળ બાજરી બેઠા બેન.
લાગતું ના કે માસે બાજરી વટાય એવું. હડો તમે જોવો તો ખરા, હાલો તો ખરા.
લાવ દાંતડો લાવ હટ.
હાલો હાલો
એક જોઈ લેજે
આમ કઈ દાંતે રૂપે
કમ્પ્લેટ કમ્પ્લેટ નવો છે.
આ દાંતડો તારા જેવો કાટ ખાધેલો
પણ તો હોય જ કે પેલા રોજ વાર્તાના હાલનો પડ્યો કઈ નહીં વાર જોઈ રહ્યો તો કઈ.
એના જેવો કાટ ખાધેલો એ.
આ તમારા જેવા આયા ને કહો ઇવન કમ
તાણ.
લે હેડ ભાઈ હેડ આપણે હેડ.
મળ્યું ને.
તમે આવો પછી.
હા હું આવું, તમે હેડો.
આ બાજરી જી જી વો વો હાર તો તમે આવો ઝડપી.
આપણે આ રે આ નેતાડિયા પેલા કાકો ફરે ખબર એ શેઠ જ છે ઈ હો. હા હું તતા. હા આ ગોળાનું ખબર પડે. આ અભણ છે અભણ, તારી રૂપિયા લઈ અને કીધું સો રૂપિયા. અરે એમ કરી મેળ પડતા પડી ગયો મારે તો વાઢે એટલે ભાઈ મારે બીજું શું કરવું?
તો બાજરી બાજરી બધી
એટલે લગાડે તું લે.
ના લગાડો.
હા હા
હા એ બોલા આપણા પેલું ઉનાળા પેપર ફોર પેલું ગીત નીકળ્યું હતું કે
શું
કે પેથાની બાજરીઓ આઈ વડાવા રે.
ઈવાડાવા રે. એ પણ હું શું કહું, આ તો મફળે ઊભી પેલો કે બાજરી ચો ઊભી હતા
લે હો લે નેતર નેતર કરતો તો મફળે વાઢવાની છે લે.
એ અરે હવે હજી ઉભો તમે હેડો જઠેડો જઠેડો.
એ મફળે વાઢવાની છે ઓવર
મફળે વાઢવાની ને. હા
લે નથા મફળીઓ છે લે, પણ નથા મફળી વાટવાની પેલી બાજરી વાટકે ખબર પડે કે ના તને?
પછી શું કીધું અમે કે નેચડા કટકામ છે, નેચડા કટકામાં મફળે ઊભી હોય તો
હા રે આવડી મોટી ના દેખાતી, તારાથી તો ઊંચી હે.
એટલે અમને ખબર કે તમારી
તો કાળિયા વેલા મોઢો ફાટકે તાણે.
તાણે.
હમણાં જ કાકો બતાવ્યા હતા કે તને કે પેલા કાકો ફરી તો
એટલે કાકા તો પેલા ખૂણા પર હતા, પેલો ઘાસ વાઢવાની વાત કરી હતી તાણે.
તમે હેડો હવે હેડો.
હા તેતર મને હારી બાજરી લાગે.
એક તો આ તાણે બાજરો હાથ
હા અરે વાઢવાની આપણા અરે.
હા હારી જ હશે.
હા આપણી બાજરી હારી.
બાજરો હારે કાળિયો કહેતો તો ના પેલા ના, હું તો મફળે વાઢ્યો હાલ બધે બધી. અરે બાજરી
હા
તેતર બાજરી વાઢવાની છે હવે.
પ્રભુ હે પ્રભુ હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ.
હેડો વાટજો કે
બાજરી વાઢી પડી. પેલા કુલર નું ક્યાં કે આમ તો કહેતા કે આવડું મોટું કુલર પડ્યું હોય.
તો કુલર લાવવાના કે બાજરી નહીં વઢાય રાતેલું પડ્યું. હું તો આ બેઠો.
લે કુલર તો પણ હાલ પેલું આ બાજુ પેલું રહ્યું કે સ્ટોર, એ થોડું પેલો બટાકો ગરમ થઈ જાય તો એના માટે ટાટો કરવા લઈ જાય એટલે મને તતા હાલ જોઈ.
હા હા
ગરમ તો અમે થઈ જાઓ, પેલા કુલર લાવો તારે બાજરી વઢા.
એટલે પણ મારે શાક કરવા બટાકો નતો કે એટલે એવું ના આલ્યું કે કીધું મને શાક કરવા આવજો તો તમારા માટે ટાટો ટાટો બટાકો લાવું કે
એ તેતર હું શું કહું, બાજરી હું ઊભો વાઢવાની ને તો
ના ના ઓમ બેઠા બેઠા ઓમ વાઢવાની, ઓમ ઓમ વાઢવાની, ઓમ ઓમ વાઢવાની, ઓમ બેઠા બેઠા વાઢવાની. બે ઊભા ઊભા વાઢાય બાજરી?
હા એમ તો કોઈ વાઢા ના હોય તો ઊભો વાઢવી તો કહો.
ઊભા ઊભા ના વાઢાય.
તમે ત્યાં વાઢો, આપણે બાજરી નહીં વાઢો.
એટલે શું હતી
તો કુલર જુઓ, કુલર વગર અમે બાજરી વાટતા નહીં ભાઈ ચોય બી. અને બીજો એશિયો ગોઠવરાઈ ગયો બાજરી વાઢવા માટે તો.
એક આ શેતર છે, રૂમ નથી ઘર.
એ તો ભાઈ અમે કોઈ જાણો ના, આમાં તો એસી જુએ
અને એસી તો આ ચાલુ જ છે. જો આ કેટલો બધા કોરે મોરે ઉપર ઉપર વાળો કેટલો વાયરો આલા જોજે.
તો કાળિયા પેલા મોટો હું તખણ પાડી હી તાણે તો કેવું કહેતો તો મોટો મોટો કે એસી લાવું ને કુલર લાવું પંખા શેર ઉપર ને કોઈ શેરવાનો તો તાકાત ના તારા મોય.
તમ ટખણ પાડે એટલે
એ ભાઈ
ઓલે પણ હાલ તો ટાઢું છે એ તો બાળ તડકો થાય એટલે આવું.
એ કાળિયા તો આ હાલ ચલા વાજે આઈ ઘડી કર વાઢી બસ જતા રહ્યો છો એટલે ચાલશે.
ચાલશે આવું કરશો તાણે.
હેડો તાણ.
કાળિયાનું લીધું પડ્યું વાઢવું તો પડશે જ કે હવે તાણે.
તમે કહેતા કે એડવાન્સ ચાલો રા, એડવાન્સ હાલ લીધા હોત તો ન જતા રહો હાલ.
મોટા તમે રહેવાડો, તમે પેથ્યો કાળિયો પેથ્યો કાળિયો કરતા હતા
તાણે શું કરો પૈસા લીધા મોરી આલો ને પંદરસો રૂપિયા પાછા.
તાણ. તમે ઓય વાઢો, હું પેલા ખૂણામાં વાઢું એટલે ફટાફટ ગાય ગા વાળતો વાળતો બધું આવું રહો.
હવે પાછા કોણ લે? હવે બોલ્યા છે બીજું ના બોલે, વાઢવું પડે યાર. આ તો થોડું એવું હોય.
તે બધા વાટશે લે ના પાડી દે ને.
હવે
તે ઓય વાઢો, હું પેલા ખૂણામાં વાઢું.
જો તાણે ઈ ખૂણા જો તમે અને તમે
હા તઈ ઢુકો તો ખરા, હું જોવું તઈ ચી વાઢો પેલા એ તો જુઓ.
આ વિધિ કરો નહીં વાટે તાણે ઊભો ઊભો વાટો નહીં ચાલે.
હું આ મુએ વાઢ્યો ને હેડો. ના ઉભો નથી ચાલતી છે યાર, ઉભો તો લણવાની હોય એ થોડી કોઈ વાઢવાની કહેવાય.
ત્યાં પેલા લણીએ ને આપણે પેલા લણી નો છે
લણી લણી પછી તો હોય મોય વચ્ચે તો ઢગલો થાય. ઉભે અલ્યા ઉભેલામાં ઢગલો થાય તો
પેલા પેલા
એ તે વાતો શેર્યા કર, બાજરી વાઢો કે હવે
વિચારજે. વાઢજે ભાઈ તું લે વાઢ લે,
લે જે ભાઈ
પણ તાણે બાજરી વાઢો
વાટ
લે
કરવા આયા
ચાલુ કર, કર ચાલુ ફટાફટ.
લે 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 તાણે આજે આ બસ તેત્રો વેડો પંદરસો લઈને જતા રહ્યા તે આ ના લીધા હોત તો આમ ના આમ સુખ શાંતિ ઘેર બે હોત.
વાટ વાટ વાટો વાટો નેચું વાટજો, નેચું ઊંચું ના વાટતા.
તાણે એ કાંઈ બેઠા કાયા જેમ આવડતું એમ વાટશો અમે.
યા આમ ઘસીને, હા આમ ઘસીને, આમ ઘસીને, આમ કે આમ આમ ઓળ આખી હળમ કરવાની હો.
તાણે
કાળે ચેટલી બાજરી શારી હી તો કોણ શીખડાવા આવી? તો એસી લેતા ને પંખો લેતા પેલા ગરમી લાગે હે.
હાલ હાલ વાટો વાટો હું આવું.
તારા આ એક જ કટો મારે મારે ચાર કટકો ઉભો
હા તઈ વાટો હું લઈને આવો.
તાણે આવી
ઉભો
ઓ
તું જા ને કે બાજરી બાજરી ભાજનો છે બરી.
તાણે નેચી વાટશે ને ઊંચી વાટશે તો કરી રહ્યો એટલે તું એકલો જ બાજરી વાવે
હા વાઢો હા તમે ગમે એમ કરો હવે મુદ્દો વાળો હાડો
પેથ્યા કાળિયા
તાણ
વાઢો. અને
વાઢ જ એટલે વાઢ. આ પેથ્યો કાળિયા મને શીખવાડે કે બાજરી ઊંચી વાઢો નેચી વાઢો કરી રહ્યું.
પાણી પીવો ચા પીવો તમે પછી મોડા દસ વાગે. હા
અમે તો લસ્સી પીવો ચોક જો એટલે.
લચ્છી તાણે
લચ્છી લચ્છી તો પણ હવે ઘેર ફોન કરીને પૂછું
ઓ વાહ,
પૂછો તો ઘેર કે ના એ કે ઓય જતી ના રહી હોય ઘેર જોજો.
કે દહીં પડી હોય તો પછી ભાજીને લાવીએ આપણે, એની લસ્સી બનાવીએ
ઓ લસ્સી લાવજો ના, લસ્સી સિવાય બાજરી નહીં વાટે, ચોખ્ખી વાત હે.
હો. હા હાડો કરો હાડો, એ તો હું કરું. હાડો ફટાફટ વાટી નાખજો.
તાણે પેથ્યા કાળિયા
અક્કલ નથી રે, બક્કલ નથી રે, બાજરી આઈ વાઢવા રે, પણ મૂળા મોય અક્કલ નથી રે.
તમારા તો શા કે
એટલે તો બાજરી વાઢો અક્કલ નહીં એટલે
વાઢો તાણ એ અક્કલ હતી એટલે એડવાન્સ લીધા ના ઘેર સુખતો મારે પંખા ઉરો હતી પૈસા લેવા હતા પૈસા કમાવા મફત કમાય પૈસા કે હેડજે મોડા પૈસા લઈએ તે પૈસા કાળિયા રોલ કરીએ કી કરો રોલ ખબર પડે. આ તમારો વઢાવ આવો બાજરી
રોલ તો કરવા જ છે. તું જો રોલ તો મારા મસ્ત આઈડિયા છે.
ચી કરશો શું કરશો કે કે
જો એ તો પછી હું કહું હાલ બાજરીમાં.
પૈસા એટલે કઈ હોય?
આલે મૂળા, મારા બાપો કહેતા હતા લે કે તેતરા ભણજે લે, તેતરા ના ભણે એટલે આ બાજરી શેરવાના દાડા આયા.
હા હા જેતરા શું કહેતા હતા? તે તેતરો ના ભણ્યો તાણે
આ જોજે
તમે એકલો કીધું તું અમને કહેતા હતા એવું તો જો ગયા જો કા કરી જાય
કાળિયો હશે જોઈ તો બોલશે કાં તો વાઢવાયા ઉખડવાયા.
તાણે શી ખબર?
વાળજો વાળજો લે વાળજો. કેટલા આવ્યો?
આયા
ચલો વાઢ્યો.
આયો પેછો કાળ્યો આયો લ્યા.
અલા તેતરા, અરે આ તો હું કરે?
આવા પેથા શું હે
આ મૂળ તો આખો મોર તો મોય લાઈશ.
એ તો વખોટી જાય પાયેલું હોય તમારા રહ્યું.
અલા હાચવીને વાઢો યાર, આવું તો પછી માઠેડો તો બાજરીમાં આવે.
તાણ
આપણે બરોબર પેથા જોઈ લેજે.
હા હા ચાલો, આ કમ્પ્લીટ છે. હા તને તો આખો તારો તો ડબુડ છે તું તો.
ઓ તો આવડે એ વાઢશો ભાઈ, ચોખ્ખી વાત હે.
હું આવડે એ વાઢે?
તાણે
તું લસ્સી લાવે પેલા એમ કે લસ્સી લાવે મારા માટે.
હા રે લ્યો.
શું લાયો?
હા કાળિયા, આ લસ્સી
હા હા હું તમને દેખાય
હમ આ લસ્સી કહેવાય?
એટલે હું
આ પોણી છે આ તો.
એટલે પણ લસ્સી તો મંગાઈ આવે, હાલ પાણી પીવા નતા તમે?
પણ હાલ તો પાણી પીવા જતા રે
જુઓ મૂળા ભાઈ, તમે વાઢ્યો તો વાઢો, નકર કોઈ ને આપણે જો બાજરી વાઢો ને ટાઈમે કુલર જોઈશે ને કે પંખો જોઈશે, નાસ્તામાં ડોહો જોઈશે, શીતળીને સાનો, બપોર તો અગિયાર વાગે ને એટલે લસ્સી જોઈશે.
તે આહા હા
આ મફત ના છે રાતે બાજરી. તને મજૂર મળી છો કાળી એમ કીધી બાજરી વાઢવાના?
અલ્યા તમે આટલું બધું કરો છો.
હું કહું
હા બોલ બોલ.
ઓઠું હે ચોય વાડામાં જાન તો ઓઠું હે.
વાડમ જાન પેલું રહ્યું.
પેલા જી
લો દાંતેડું લીખો.
હું આવું તો જાય.
આ વાડમ જતા.
વળ તો પાછો તો આવે કે
આ બાપુ ચોય જાતો ને બાજુ નહીં વાઢવી પડે, પૈસા લીધા.
હવે
અમારો જીગરજાન દોસ્તાર નહીં રાખ્યો હોય તો
હા, એ તો એને હોય જ રાખો.
હા હેડ હું વાટ,
ઉતરતા જાવ
હા, જતા
તું હેડ જલ્દી,
તાણે.
તું જતા હું તાકે દેવ તો.
તું હેડ જે હેડ જે. ઓ તે તારે જ્યાં છે.
એ પેલો દોડો દોડો, હું તો નહીં આવો. બે એસી વગર ના પંખા વગર કે કુલર વગર બાજરી વાટતા નહીં અમે તો.
હાય હાય, એટલે હું દોડી કહેતો ને હર જો મત જ નહીં તાજો.
અલે તારી એ તો વાડામાં જવા જો આવે છે, પણ એ તો આવે વાડા પેલો પેલો વાટો જો આવે. હા તમે વાટો તાતરો તારજો એ આવે એ આવે આવે એ તો પણ હું ન થવ હોય તમે વાટો, પણ આવે તારજો તો ટેકો થોડો ટેકો કરાવો મને.
એ ના ભાઈ, આવાજ ના. એટલે હું તો વાઢું, મેં તો આલી વાઢવા આલી તો હું વાઢું. ખોટે કરાવો.
લ્યો ચો જુદા થોડો લ્યો તમે વાટો.
લો બે બે ડોકા વાઢું વાળો. તું વાઢ.
હા હું વાટો, હું વાટો છું. તમે વાટો એમ કે અને હું વાટો હેડો.
હા, ચાલ કરી વાઢજો.
હા વાટો.
લઈ લે. લે મહાય જો લ્યા. એ ઓપો આમ તો લ્યા. હા હા હા, એ મા ઓને નાહી જાજો છે. મારે તો શું કરવું હવે? બાજી વાટવી હે. બે મોટ મોટ બે પકડ્યા તો એ છે. હા, જે આવા ના આવા રે. હવે કના હાલે હું વાઢવાન? મને મારા પેલો બોનો જો રૂપિયા સહજ જાય એનું. ના ના, કોઈ વાંધો ના, સહજ હો તારી રૂપિયા જઈ, પણ એ સહજ આગળ છુજું હો ને જો કીધા મને કાઢી એટલે ઈવન ખબર પડશે તમારું કેટલા આલ્યા. હું તમારો ગુરુ તો ખબર કદી વધારે ના આલું. મારું નામ પેથો. અમારી ચેનલને આટલો બધો સપોર્ટ આલવા માટે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અમારી ટીમ વતી. બોલો.
તો લાઈક કરો, કમેન્ટ કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બોલો ગુરુ મહારાજ કી.
આવ લઈને આવ્યો તું.
લે લે, હવાનું છે હેડો.
હા તો એટલે મને હું આવે.
<laughs>